પાંચસો રૂપિયાનું દાન અમારા ધર્મેશભાઈ ધોળકિયા અમદાવાદ વાળા તરફથી આવે છે. અને આપણે બધા જ પ્રાર્થના કરીએ કે ધર્મેશભાઈના પાંચસોના પાંચ લાખ ગણા કરીને લીંબચમાં અને શેનજી બાપા આપે. તમારું નામ દાદા? નારણભાઈ, એમના તરફથી પણ પાંચસો રૂપિયાનું દાન આવે છે. વાહ, તાળી વગાડો. પાછળવાળા તો વગાડો, જે દાન આપે ને એને તાળીથી વધાવો, કારણ કે આ સમયમાં છે ને દાન આપવા માટે પણ અંદરથી જીગર જોઈએ અશ્વિનભાઈ. બાકી દસ રૂપિયાની નોટ આપવાનો જીવ ચાલતો નથી. બોલો કાકા નામ? રતનભાઈ તરફથી પાંચસો રૂપિયાનું દાન આવે છે. વાહ, તાળીથી વધાવો. અને માતા બહેનોને કહીશ હો, તમે પણ આપજો, ક્યાંક શાકભાજીમાંથી કટકી કર્યા હોય. અમારા અશ્વિન દાદા તરફથી પણ પાંચસો રૂપિયા આવે છે. તાળી વગાડો જોરદાર. શું નામ બેન? હા, છાયાબેન તરફથી પણ પાંચસો રૂપિયાનું દાન આવે છે. વાહ, શું નામ? અરવિંદભાઈ. હેમંતભાઈ, તમારે તો છેક સુધી રમવાનું છે, હજી જતા ના રહેતા. તાળી વગાડો જોરદાર, અહીંયા રમતા હતા હમણાં. હજી બોલો કોની ઈચ્છા છે? માતા બહેનોમાંથી એકાદ બે નામ આપો. ભરતભાઈ બાપા સીતારામ. વાહ, બાપાને યાદ કરીશ હું જોલીમાં. તમે તારે બાપાની જોલી ગાવાની કીધી છે એમને પણ. તો લીંબચમાને એમ કહું, ગરબામાં બધે યાદ કરું, બીજા ગીતોમાં તો બાપાનું જ નામ લેવાનું હોય ત્યારે બજરંગદાસ બાપાને યાદ કરવું. આ બધા જ જોલીમાં પણ ફૂલ લઈને ફૂલની પાંખડી નાખજો, કારણ કે આમાંથી બગદાણા કેટલા ગયા છો? આંગળી ઊંચી કરો તો. બગદાણા હો, બાગેશ્વર નહીં બોલતી. હા, એટલે બગદાણા ગયા હોય તમને બધાને ખબર હશે કે ચોવીસ કલાક ભોજનશાળા બાપાની રામરોટીની. ધર્મેશભાઈ તરફથી પાંચસો રૂપિયાનું દાન આવે છે. વાહ, કમલેશભાઈ, વાહ, એમને પણ તાળીથી વધાવજો. ને બજરંગદાસ બાપાની જોલી મારે અહીંયાથી લેવી છે, બધા જ એને પણ પ્રેમથી ભાવથી વધાવજો. અરે જોલી મેરી ભર દે. વાહ, કમલેશભાઈ, રમેશભાઈ તરફથી પાંચસો રૂપિયાનું દાન આવે છે. વાહ. અરે જોલી મેરી ભર દે ઓ બગદાણા વાલે, જોલી મેરી ભર દે ઓ બગદાણા વાલે, બેડા પાર કર દે, બેડા પાર કર દે ઓ બગદાણા વાલે, જોલી મેરી ભર દે ઓ બગદાણા વાલે. હા ઉસ્તાદ, હા પ્રકાશભાઈ.
જય જય બગદાણા વાળા. बहुत बड़े काम बाबा आपने किए हैं, बहुत बड़े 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 बहुत बड़े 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 बहुत बड़े काम बाबा आपने किए हैं। ये बहुत बड़े काम बाबा आपने किए हैं, बहुत बड़े काम बाबा आपने किए हैं, आपने किए हैं, आपने किए। अरे मेरा काम कर दे, मेरे समाज का काम कर दे, कर दे, कर दे। રેખાબેન જીગરભાઈ અમદાવાદ તરફથી પણ પાંચસો રૂપિયાનું દાન આવે છે. વાહ, તાળીથી વધાવો. ઇન સબકા કામ કર દેયો બગદાણા વાલે, સબકા કામ કર દેયો બગદાણા વાલે, ભર દી જોલી જોલી જોલી, ભર દી જોલી મેરી ઓ બાબા, ભર દી જોલી મેરી ઓ બાબા, તેરે દર સે ન જાઉં मैं ખાલી, તેરે દર સે ન જાઉં मैं ખાલી, અરે જોલી મેરી ભર દે ઓ બગદાણા વાલે. વાહ બેન, જય જય બજરંગદાસ બાપા. અલખ અવધૂત જોગી તું હે અવિનાશી, અલખ અવધૂત જોગી તું હે અવિનાશી, હે અલખ અવધૂત જોગી તું હે અવિનાશી, તું હે અવિનાશી, તું હે અવિનાશી. મિટા દે ये દર્દે, મિટા દે ये દર્દે, મિટા દે ये દર્દે યો બગદાણા વાલે, મિટા દે ये દર્દે યો બગદાણા વાલે, ભર દી જોલી, ભર દી જોલી, ભર દે ઝોલી મેરી ઓ બાબા, ભર દે ઝોલી મેરી ઓ બાબા, તેરે દર સે ન જાઉં मैं ખાલી, તેરે દર સે ન જાઉં मैं ખાલી, અરે ઝોલી મેરી ભર દે ઓ બગદાણા વાલી. જય જય બગદાણા વાળા. અને મારે કેવું છે અશ્વિનભાઈ, કારણ કે આજે મારો સમાજ બેઠો છે. હું ત્રીજા કે ચોથા ધોરણમાં ભણતી હતી ને ઉસ્તાદ, ત્યારે હું ગાવાની શરૂઆત કરી. મારા પપ્પા ગાતા પહેલા, પછી પપ્પાએ શીખવાડ્યું. ત્યારે બહુ નાનપણમાં મારું આ ગીત બહુ ફેમસ થયું હતું. ત્યારે તો આવા વિડીયો નહોતા, મોબાઈલો નહોતા, આવું સોશિયલ મીડિયા કંઈ હતું જ નહીં. અને આ ગીત ગાવા માટે નવતાડમાં રામદેવપીર મહારાજના નોરતામાં સવારે ધર્મેશભાઈ ચાર વાગે મારો વારો આવ્યો. ચાર વાગે, કેટલા બધા કલાકારો ધુરંધરો હોય, એક ભજન ગાવા માટેનો મારો ચાર વાગે નંબર આવ્યો હતો. અને એ ગીત મેં ચાર વાગે ગાયું અને એ ગીત એટલું બધું ફેમસ થયું, એટલું બધું ફેમસ થયું કે મને બધા જ બેબી વર્ષા તરીકે ઓળખતા નાનપણમાં. એ ગીત અત્યારે હું ગાઉં છું, તમને બધાને ગમે એવું ગીત છે. લાલ મોરી પત રખિયો ભલા ઝૂલી લાલ શીંદડી દા શેવણ દા શીંદડી દા શેવણ દા સખી સા બાજ કલંદર દમાદમ મસ્ત કલંદર અલી દમ દમ ને અંદર અલી દા પહેલા નંબર ઓ દમાદમ મસ્ત કલંદર. લાલ મોરી પતે રખિયો ભલા ઝૂલે લાલ.
શેવણદા હો છીંદડી દા શેવણદા સખી સા બાજ કલંદર, દમાદમ મસ્ત કલંદર, અલી દમ દમ બે અંદર, અલી દા પહેલા નંબર, ઓ દમાદમ મસ્ત કલંદર. હા મોજ, તાળી વગાડો, મજા આવશે, વગાડો, મજા આવશે, વગાડો.